નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે બિહારની રાજધાની પટનામાં ભાજપના નેતાને ગોળી મારી હત્યા કરવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આ ઘટના પટના સિટીના અમલગંજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા બજરંગપુરી વિસ્તારમાં બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે પોલીસના તપાસમાં જાણકારી મળી કે ભાજપના નેતા અજય શાહને ગત રાતે 10 વાગ્યાની આજુબાજુ તેમના ઘરની નજીકમાં ગોળી ધરબી દેવામાં આવી હતી. અજય શાહ ભાજપના પટના સિટીના મહામંત્રી હતા અને ઘરની નજીકમાં તેઓ દૂધના પાર્લર ચલાવતા હતા. ત્યારે મિત્રો, બદમાશોએ જે સમયે તેમને ગોળી મારી તે સમયે અજય તેમના પાર્લર પર બેઠા હતા અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી કે ગોળીમાર ફરાર થઈ ચૂકેલા હત્યારાઓને શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યો છે. ત્યારે મિત્રો, પ્રાથમિક અહેવાલ અનુસાર બે બદમાશો અજય શાહના પાર્લર પર આવ્યા હતા અને તે સમયે કોઈ ઘાસોણી થઈ હોવાનો દાવો થઈ રહ્યો છે અને આ દરમિયાન જ ફાયરિંગ ઘટના બની હતી. ત્યારે મિત્રો, આજ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.